તો ત્રણ વર્ષ અગાઉ નડિયાદમાં બિલોદરા નજીક એક મહિલાની હત્યા કરી નાખવામાં આવેલી હાલતમાં લાશ મળી આવી હતી. ત્યારે મહિલાની લાશ પાસે ઘાયલ હાલતમાં એક બાળકી પણ મળી આવી હતી, જે બાળકીને વાલી વારસ નહીં હોવાથી માતૃછાયા નડિયાદમાં મૂકવામાં આવી હતી, જે પોલીસ જવાન પ્રદીપસિંહે કાર્યવાહી કરી હતી. આ દરમિયાન બે દિવસ પહેલા વાસદ નજીક પણ બાળકને બ્રિજ ઉપરથી નાખવામાં આવ્યું, ત્યારે બાળકને પણ પ્રદીપસિંહે જોયું હતું. ત્યારે પોલીસ દ્વારા બાળકની ઓળખ માટેની પોસ્ટ કરવામાં આવી હતી, જે ખેડા LCBમાં ફરજ બજાવતા પ્રદીપસિંહે જોઈ હતી. ત્યારે પોલીસ જવાનની પારખું નજરમાં બંનેની આંખોમાં સામ્યતા જોવા મળી હતી અને વિડીયો કોલથી બંને બાળકોની વાત કરાવતા બંને એકબીજાને ઓળખી ગયા હતા અને ગુનાનો તાળો મળી ગયો હતો. ત્યારે ત્રણ વર્ષ પણ ન ઉકેલાયેલો હત્યાનો ગુનો ચાર દિવસમાં ઉકેલાઈ ગયો. ત્યારે પત્નીની હત્યા અને બાળકોની હત્યાનો પ્રયાસ કરનાર આરોપી ઉદયરાજ પ્રેમરાજ વર્મા મૂળ ઉત્તર પ્રદેશ અને હાલ અમદાવાદ સોનીની ચાલી રહેતો હતો, તે ઝડપાઈ જવા પામ્યો છે. ત્યારે ખેડા LCBમાં ફરજ બજાવતા પ્રદીપસિંહની કામગીરીને રાજ્યના પોલીસ વડાએ પણ બિરદાવી હતી, તેમજ તેમનું ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું હતું.